હા હા, જો બેટા, એક મોટરસાયકલ વાળું આવે છે, ઊભું રાખે ને એટલે બેસી જાય હો. ઘરમાં પૈસા લેવા તો જવું જ છે. ઓય મારા રોયા હાવ ખાલી હતો તોય ન લઈ ગયો. આગળ જઈને તારું પંચર પડે. મારો રોયો ખાલી હતો તોય ન લઈ ગયો. લે હા બેટા, આ બીજું આવ્યું, ઊભું રાખજે, એવું લાગે તો આડો પડી જાય છે. હાય મોણિયા, હાવ ખાલી હતો તોય ન લઈ ગયો. એ આગળ જઈને પડી જા. મારો રોયો લઈ નો ગયો. લે ઓય ઓય ગોરે, ઓય ઓય બેટા લેતો જા. મોણિયો લઈ નો ગયો, હાવ ખાલી હતો તોય.
એ બાપુ, મારે ફટાકડા લેવા જવું છે.
એ આ પાછું રો મીડ્યું. મોણિયા, વાહન વાળું લઈ જાય તો લઈ જાવ ને. મુગો રે, રો રો ને રો, ગીરો રે.
કમર કમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
આ કેવો છોકરો પાયકો હે, નકરો રો રો જ કરે હે. એ મૂંગો રે ને, મૂંગો રે.
એ બાપુ, દિવાળી આવે તમારે ફટાકડા ન લેવા જોઈએ.
એ ફટાકિયા તો લઈ જ જાય, પણ એક મોટરસાયકલ વાળા ઊભા તો રેવા જોઈએ ને. મૂંગો રે. આમ તો જો કેવા લટુડા પટુડા કરતી આવી. ઓય છોડે, ક્યાં જાસ?
એ દિવાળી આવી તો સિટીમાં જાવ છું ફટાકડા લેવા.
એ અમે અહીંયા હવારના ઊભા હે, અમને કોઈ ન લઈ ગયું વાહન વાળું, તો તને કોણ લઈ જાય?
એ ડોહા, તમને કોઈ ન લઈ જાય, મને તો બધાય લઈ જાય.
હા ઈ તો જોઈશું, ઊભી રે. હા ગાડી આવી. આ બટા મારા હાટુ ઊભી રાખી. આ બટા બેજા બેજા બેજા.
એ ડોહા, આમ હેઠો ઉતર, હેઠો ઉતર.
હે
આમ આ કીના મરો, ઉતર હેઠો. ઊંધો ગંધાર. એ તમારે આવું છે?
હા, મારે તો આવવું જ છે.
બે જાવ, બે જાવ, તમારે હાટો ઊભી રાખીએ.
આ બટા મને લેતો જાને, હું શહેરમાં ફટાકિયા નહીં લેવા જાવું હે.
હવે આમ બધું.
આ એ અમે ડોહા હે એટલે હારી સોડી પારી નથી થાતી, તા એને બેવરાઈ ગઈ ગયો. આ બટા લેતો જા, આ બટા. લટુડા પટુડા કરતી સોડી આવી તા એને બેવરાઈને વહી ગયો. અહીંયા હવારના ઊભા તા, અમને ન લઈ ગયો. હવે હું કરું? હાય બટા, શહેરમાં તો ફટાકિયા લેવા જવું જ છે. હવે હા, મારી પાસે એક આડિયો છે, હાલ ઘરે.
એની માને આ મારો ડોહો અને બાબલો સવારના શહેરમાં અટાણું કરવા ગયા પણ હજી પાછા ન થયા. હું કરવું હવે? આ લે લે, ઈ વી આયા અટાણું કરીને. હે ડોહા, કેવડા કેવડા ફટાક્યા લાયા?
શું ફટાકિયા લેવા જાય?
કા?
હવારના અહીંયા રોડે ઊભા થાય, એક વાહન વાળું લઈ જ ન જાય.
તો હવે?
સાંભળ, અને પછી હે ને એક છોડી આવી લટુડા પટુડા કરતી, એને ગાડી આવી અને એમાં બેહરાઈને વહી જાય.
અરે બાપરે, તો તો હવે અટાણું નહીં આવે ને?
ના, હટાણું કરવા તો જવું જ છે, પણ મારી પાસે એક આડિયો છે. એ વાવ, તમારા છોડીના લુગડા આપો તો.
એ ઘરમાં પડ્યા હે.
હાલ બાબલા.
હે વહુ, આ તમારા હારાનો એવો શું આઈડિયો છે? એક કામ કરી, હાલો આપણે સાનમુના જોઈવી.
દાંત હું કાઢો, ઈ જ મારો આડિયો હે. હવે હા, હવે શહેરમાં હે ને હટાણું કરવા તો જવું જ છે.
આવો આઈડિયો?
ફટાકિયા તો આરામથી આવી જાય છે. હવે મારા દીકરા જોવું કેવાક ના લઈ જતા. હાલ બાબલા, હુંગાડો. હાલ હટ હાલ. આમ પાછો સોડિયું ઘોડે હાલજે, ને ખબર પડી જાય છે કે હું 80 વર્ષનો ડોહો હો અને તું હે ને 17 વર્ષનો છોકરો હો. હો બા, અહીં ઉભો રે. હમણાં આવશે ને એટલે પાડશે એટલે લેતા જાય છે. ફટાફટ ગેટી નાખી દો, ખબર પડી જશે.
બોલો ને, ક્યાં જવું?
શહેરમાં જવું છે.
શહેરમાં જવું છે? હે, તે હું શહેરમાં જાઉં. બેહી જાવ, બેહી જાવ. મારું બેટું નાનું નાનું બટકું. બેહી જાવ, બેહી જાવ. એ રિક્ષામાં બેહી જાય, હાલો આવજે તું. હાલો, બેહી જાવ આપણે. આમાં પડી ગયા આજકાલ.
એ શું હે આ બધું?
આ કાંઈ નથી. તમારે શું છે ભાઈ?
આ બૈરા ને આ બધું શું છે?
હા, એમને શહેરમાં જવું છે તો મેં કીધું શહેરમાં જાવ એટલે લેતો જાય. ઊભા હતા બિચારા, તડકાના હેરાન થાય.
હા તો જવા દે, હાલો આપણે બેહો આમ આમ લેતા આવી.
એટલે કા ભાઈ, હું લેતો જઈશ કીધું ને.
કા ભાઈ અમે લઈ જાય તને શું વાંધો છે?
હા, તો હું લઈ જાઉં, તને હું વાંધો છે? બે તીનો થતા આપણે બે વાળો.
એ અડતો નો બૈરા ને એક લાફો મેકીશું.
મેં તો પેલા મેં ભાઈ હું લઈ જઈશ.
એ બાજુમાં બાજુમાં.
મારતો નથી એટલે શું છે તારે?
અરે તારે શું છે એમ કે ને, મારો દીકરો મારો લે, અમે જ લઈ જઈશું.
એ બેસી જાવ બેર બેર આપણે બેર હાલ ચાલુ અહીંયા બેર.
લે, એના ભેગા બેહતા નહીં.
ઓય, હું લ્યા લપ કરો હો?
હા, કાંઈ નથી કાકા, એમાં એવું છે, આ બે બેયુને છે ને શહેરમાં જવું છે, તે હું અહીં નીકળ્યો તે મેં કીધું લેતો જાઉં, ત્યાં મારા જેના વશમાં પડે બધાય.
એ આ ગુરી આઈડમાં પેલા મારા દીકરા મારા અજાણી બાયું જોઈ નથી કે મીંડા શેરતી કરવા.
તો
આમ જો કાંઈ ઉપાધિ કરો માં, હું એ બાજુ શહેરમાં જ જાઉં છું, ખાલી જ છો, બે જાઓ.
એ કાકા મારા દીકરા કીધું આપણું સમાધાન કરે તા પોતાનું કરે. કાંઈ તમારા ના બેરવાના, તમે જવા દો, હાલો આમ લેતા આવી. હાલો બેહો આપણે આપણા.
એ તમે કેવા છો ને મને બધી ખબર છે, નો કરવાના સારા કરશો તમ તાર વી આવો આમાં.
જો તો ડોહાય છે
એટલે હામો થામા બરોબર જીકી દઈશ એક.
આ ડોહાને પણ હવે
ઓય ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આમ જો એક કામ કરો, જી પોગે ને ઈ લઈ જાય બાજો.
હાલો. આ તો ક્યાં ભગાડ આપડા ભગાડ.
હા હા હા, આલે મારા જેના ડોહા તે એક ઉપાડ લીધી.
અરે તારી જાતના ત્યાં ઉપર લીધી.
હા, સામો પડી ગયો. હા હા હા, માંડ હારો મોકો થયો તો થોડો હાથ આમ આગળ આવે છે, હરખું જઈ લ્યો એટલે પડી ન જાવ તમે. વાહ ભાઈ વાહ, હા મજા આવી હો.
મજા આવી ને?
તમે હરોજ સિટીમાં જાવ છો?
હા
હા, તો મને કીધું હરોજ મૂકી દેજો.
હા.
હા, સામો પડી ગયો. હા હા હા, હાથ તો મોકો હારો છે. આવા જો હાથ તમ તો આગળ આવજો, હરખા બેસી જાવ આમ આમ જઈ લ્યો એટલે પડી ન જાવ. લાંબા પડી ગયા બાકી હો.
એટલે રાયડું કોણ પાડે મારા બેટા? અરે આ લુકીને ક્યાં વાહે પહોંચી ગયા? અરે તમારી માને વેચી ના થાવ, ઘર ભેગા થાવ, જાવ. તમારી માને ભગવાડવું પડશે. માસી ના મરો.
પેટ્રોલ જ ખૂટી રહ્યું.
રે રે, માંડ હાથમાં આવ્યા એવા હતા તા પેટ્રોલ ખૂટવાડીને બેઠો.
તે ખૂટી રહ્યું તો હું શું કરું?
હવે જવા દે, પાછું નહીં આવે હાથમાં.
તે હાલો મારો ધક્કો હાલો.
એ, દોરી લ્યો હવે.
આમાં એ તમારામાં થોડું કાઢજો ને પેટ્રોલ.
હા, કાઢજો કાઢજો.
મારા દીકરા છો.
નથી.
કોઈ ગયા ઠેકાણે હો. ઉતરી જાવ, ઉતરી જાવ. આ ભારે વજન પણ હો.
ત્યાં રોડે થી ને હેઠું કા મોટરસાયકલ ઉતાર્યું?
એ એમાં એવું છે ને, તમે આમ જો એટલા હુંવારા છો ને, તો મેં કીધું આંકા ઘડીક સાઈડમાં ઊભું રાખી અને નામ બામ પૂછી લઉં અને કેવા લાગો છો ને એ જોઈ લઉં. અહીં આગળ બી આવો થોડા. હું શું કહું છું, તમે ફોન બોન કાંઈ વાપરતા હોય તો નંબર લખી દીજો જરાક.
હે?
હે નહીં, નંબર પછી દ્યો તો હાલશે, પેલા મોઢું દેખાડો ને, ક્યારનું જોવું પણ આમ જો તમે દેખાડતા જ નથી.
તો રે મારું મોઢું દેખાડું એમાં શું?
દેખાડો દેખાડો, હરખ ન હમાતો. અરે તારી જાતના બાઠિયા, તું ક્યાંથી આવી ગયો? મહણિયા, મારા દીકરા મારાનો.
ના ના રે, તું મારું મોઢું જોતો જા, ઉભો રે. કા વિયો ગયો ને બાપો, સોયત્રા કાઢે ગયો. લાય હવે આમ જો, હાલો જાવ, લાય જવા દે હવે મને.
આયા કુબે ઉભા રે ઘડી.
શહેર તો હજી આગળ હે, અહીંયા કેમ ઊભું રાખ્યું?
એ તો મને ખબર છે શેર આગળ છે, પણ કીધું આયા ઘડીક ઉભા રેવી અને બે વાતો કરી. આ એ બધી તો ઠીક, આ તમારો નંબર તો આપો મને.
હો, નંબર તો હું રાખતી જ નથી.
નથી રાખતા ફોન?
ના.
હાલે તારે તમે કરીને શું? તો તમારું મોઢું તો દેખાડો, કેવું શું જોવું ખરો.
હો, મોઢું જોવું છે.
હા
રો દેખાડી દઉં.
દેખાડો દેખાડો.
તારી જાતના બાઠિયા ડોહા તું મોહણિયો.
મારા ઝીણા હારી સોડ્યું ભારી નથી, તમે તરત ઊભા રહી ગયા લે. અને ઘડીક ઊભા રહ્યા તાર કેટલાય મોટરસાયકલ વાળા આયા લે. હવે છે ને.
શેર હે ને જે શેટું નથી. અને એ તો બધું ઠીક, મારા બાબલાનું શું થયું હશે? એ તો ઓલો લઈ ગયો તો. લે હાલો જો.